સીતારામ દૈરાની. તો આ હે ફુદીનો, ફુદીનો વાવવાનું કામકાજ અટાણે કરીએ. અમારે ફુદીનો હું તો આંબા હેઠ ઓલી કે આંબા હે ને ના મલ્લો ફુદીનો હું તો, પણ ખબર નહીં કામ થયું, હાવ જાતો રહ્યો ને. ફુદીનાની ચટણી બહુ મસ્ત બને. તો એ કામ ફુદીનાની ચટણી બનાવવી હોય ને તો કાંઈક લેવા જવું પડે ને, ફુદીના વિનાની ચટણી બનાવીએ ને તાર થાય. તો આ લઈ આવ્યા ને પાણી વરથી ત્યાં છે ને, આ જ્યાં પાણી ઠાવકું જડે ને ના અહીંયા જવો વાવવા. આ વાવ્યું જાય એટલે હે ને આ વાવે દઈએ ને, આ તો થાય એટલે પછી ઘણી જાય નહીં, પણ અમારે જાતો રહ્યો.
તે પાછી અમે ટ્રાય કરીએ કાંક પાછો થઈ જાય.
થોડાક ઓલા તો ઘરમાં આંગણે વાવ્યા હોય હે ને એવડી એવડી કોથળીઓમાં ને એ તો લાગે ગો, તો આમાં થોડોક વાવે દઈએ ને તો ભજીયા બગી ચટણી ની બધી ચટણીઓ કરવી હોય ને, સમોસાની પકોડાની, તો મજા આવે ખાવાની.
તો થાય.
ફુદીના વાળી ચટણી થાય એવી બીજી ચટણી ન થાય. તીખી ચટણી કરીએ ને ફુદીનાની મસ્ત બને. આ છે ને પાણી જડ્યા રાખે હાને.
આ જો બે આ ધોરિયો હે અને આ અમારા વાલ હે, તે ઈ આ ધોરિયાનું પાણી જડ્યા રાખે ને આ વાલનું પાણી જડ્યા રાખે.
હા
આ એટલે એટલે પછી આ વાવીએ ને આ બહુ ઘાહોટી નહીં, માણસની અવર જવર ન થાય, એટલે પગમાં કે કંઈ આવે નહીં.
હા હા, આજે હવા લીલું જ છે. હા, એ થોડુંક આ ડબલું ભરીને આગળમાં નાખી દે પાણીને.
હાલ ના ભલે જ્યાં અમારે પાણી ચાલુ જ છે
ત્યાં પાણી આ છે આપણે. હા
ને આ લાઈન રાખી બગીચો પીવરાવવા હાટું જ રાખી સ્પેશિયલ.
હા, એટલે આ પાણી નાખવું હોય તો આપણે કઈ સેટું પાણી ન ભરવા જવું પડે. આ તો સેટું પાણી ભરવા જવું પડે તો આપણે આરામ થઈ જાય. એટલે પાણી ન નખાય, આ નખાય.
આથી નાથી નખાઈ જાય, બધું રેડી થઈ જાય.
આમાં હે બે સંતરા ઝીણકા ઝીણકા પાછા ત્યાં પાકે ગયું.
એ પાછા આવ્યા ઓલે હું તો એ તો પાકે ગયું તું, એ તો પાછું આવ્યું.
આમાં મને દેખાતા
આ રહ્યા છે આ ઉપર ચાર ચાર એક ન્યા હે ને એક આજે આમાં કાંક આવલ છે.
જારીએ એક ને બીજું કાંઈક દેખાતું આમાં કાંઈક પછી તો ભૂલાઈ જાય પાછું.
હા, એ પાછાતરું આવ્યું એ તો હાવ પાકલું તો એ તો તોડે લીધું.
હા હા
જા રહ્યું આ ચાર રહ્યા મસ્ત મીઠા થાય.
હા, પાકે એટલે તો ભાઈ મીઠા થાય.
બાજુ ખેરે નો આવ્યા, પહેલી વાર મલક આવ્યા હતા, પછી નો આવ્યા મુર. એ બાજુ ખેરે આવ્યા,
આજ ફરી એક આ હતું, પેલા એક આવ્યું હતું ને એક દી પાક્યું ને ખાધું નથી. ઓહો, આપણે બજારમાં લેવા જાય ને જે મીઠા થાય ને એવું.
એનાથી મીઠું હતું.
હા, એવું હતું અસલ.
હા,
તો પાકવા દેવા પડે, કાસા કાસા તોડે લઈએ ને તો ન હાલે.
તો ન હાલે. જે અમારા આંબામાં પાછો કમરા ફૂટવાનું ચાલુ થયા. વચમાં તો મલક કમરા ફૂટ્યા હતા, પણ એમાં એમ જીવાય તે જેટલી આવે જતી હતી ને કે કમરા સુહે જતા હતા.
હા
દવા બવા કંઈ છાંટી નહોતી, પણ જે કમરા બગાડ નાખતા હતા.
હા,
પછી જે પાછા અટાણે ફૂટ્યા ને જાવા થઈ જતા હતા. જાવા એ ફૂટ્યા ને એ બધા એકદમ હેલ્ધી ફૂટ્યા.
ને આંબો તો હે મસ્તીનો હાફૂસ છે. આની ત્રણ ચાર ઠેકાણે ટ્રાય કરી હતી કલમ ચડાવવાની, પણ એકય સક્સેસ નહોતી થઈ. એક સક્સેસ થઈ, એ મરતા મરતા અટાણે જીવે. જો એ વરહ કાઢે ગઈ ને તો એ સક્સેસ થઈ જાય, તો આ આંબો ડુપ્લિકેટ થઈ જાય આણી હાફૂસની.
કેસર ને સડાવી. હાફૂસ ને ઠીક.
હા, કેસરની તો લાગી ગયું બધી, પણ હાફૂસની હે ને કંઈ લાગતી નહોતી.
ઠીક, ઓહો, બીજા આંબામાં સડાવી.
બીજા આંબામાં સડાવતા હતા પણ લાગતી નહોતી એકય. એ એક લાગી.
ત્યાં બે લાગી આંબા.
આ દેહી હે ગોઠડીને, એ કમ્પ્લીટ લાગે ગઈ. તો એવી કેવું સક્સેસ થાય એમાં પાંદડા નવું કમરું ત્યાં નીકળે ગયું, પણ એટલી તેજી ને તેમાં વધવાની.
હા હા,
એ 5-6 મહિના જો ટકે ગયો ને તો કમ્પ્લીટ છપ્પર ફાડ દેગા.
અમારા જય કાં ભલે.
એ પપ્પા, આપણે આને ફિટનેસ કે નથી કરતા?
હા, એમાં જ બહુ ઝીણા ઝીણા પંચર હે દીકા, એમાં આણીથી ને જ થાય.
લેકિન કે નથી થાય?
એમાં બહુ ઝીણા ઝીણા હે, ઝાઝા પંચર હે એમાં.
હા.
એ આપણે હે ને એમાં ટ્યુબ નાખી દેવું નવું.
હા, કેમાં?
મોટરસાઇકલ જે અમારે મોટરસાઇકલમાં આગલા ટાયરમાં હે ને હવા નીકળે જાય, એ ફિટ કરવાનું ન હોય, પંચર કરવાનું હોય દીકા.
આને આને ફિટ કર દે. અને ये कैसे ये फिट होता है?
હા હા, હું આખને શીખવાડી તો ને જે આમાં મેં ટ્રાય કરી, પણ આમાં હે ને બહુ ઝીણા ઝીણા પંચર હે ને ઝાઝા પંચર હે.
तो कहाँ है धीना धीना बता।
નવી લીધી ને તે દૂરનું એકેય પંચર પડ્યું નહોતું, પણ હવે હે ને હમણાં હવા નીકળવા માંડે. તો કાંઈ આમાં જોઈએ ને તો ખબર પડે. તો મેં ઓલું શેમ્પૂવાળું પાણી કરીને નાખ્યું ને તો હાવ ઝીણા ઝીણા બહુ ઝાઝા પંચર હે. તે એવીમાં ટ્યુબ નાખી દેવું. અને એમઆરએફના ટાયરમાં જ આ સેમ પ્રોબ્લેમ એમઆરએફના ટાયરમાં જ થાય, બીજા ટાયરમાં નથી થતી. જે આ ગાડીનું મારે એમઆરએફનું ટાયર છે ને, તો આમાં એ જ તકલીફ થઈ કે ઝીણા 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 મલકના પંચર થઈ ગયા, એટલે ટાયરમાંથી હવા નીકળે જાય ને એ પંચર હાંધવા એમાં હાવ એટલે હાવ મોવારા જેવા પંચર છે ને એ બહુ ઝાઝા છે. એટલે પછી આમાં એ હાંધા ને જ પંચર, આમાં ટ્યુબ નાખી દીધું. ને આમાં આ એમઆરએફનું જ છે, તો આમાં એ સેમ તકલીફ આમાં થઈ. હાલો, આણે તો આપણે સમજીએ કે આ 10 વર્ષ જૂની ગાડી છે ને આ ટાયરની 10 વર્ષ થયા તો એનો રબડની ક્વોલિટી છે એ ખરાબ થઈ છે, પણ આની તો આજે 2 જ વર્ષ થયા તોય આમાં એ તકલીફ થઈ. એટલે એવામાં ટાયર બદલાવવાનો આવે ને એટલે હવે એમઆરએફનું નથી નાખવું. આમાં એમઆરએફના ટાયરમાં આ તકલીફ થાય ટ્યુબલેસમાં કે થોડોક ટાઈમ થાય એટલે ઝીણા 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 મલકના પંચર થઈ જાય. જ્યાં આમાં એકય પંચર નથી થયા ને આમાં આજે કંઈ થયું નથી, પણ આગલા ટાયરમાં એ તકલીફ થઈ. એટલે એવું બદલાવવાના થાય ને એટલે હવે આમાં એમઆરએફનું ટાયર નથી નાખવું. ગાડીમાં એ જ છે, ગાડીમાં જે આ ગાડી મારી છે 25,000 કિલોમીટર હાલી, બે ટાયરમાં એ તકલીફ થઈ ગઈ, ઝીણા ઝીણા મલકના પંચર થઈ જાય ને પછી એણે ટ્યુબ નાખવું પડે.
હા હા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ નવી માંડવીનો માંડવી પાક બનાવવો.
હા, આ નવી નવા
કાલે ફોલ્યા થોડા થોડા કટાણમાં ફોલ્યા, માંડવી પાક બનાવી દઈએ તો આ બધા કામ કરતા હોય ને એને ઢેફલી ઢેફલી ખાવા થાય.
ખાવા માંડવી પાક આપણે તો બહુ કરતા, પણ હમણાં પછી
પછી માંડવી ઓલી રાખી હતી, બગડી ગઈ, ખાવા હારું રાખી હતી, મુંડા પડે જાતી, પછી ન મેળાવી.
હા હા,
કોલેજ મૂકી દીધી હતી ને તો વાંધો ન આવે.
તો વાંધો ન આવે.
એ મેં મોર કાઢી લીધી હતી થોડીક, હે ખાતા જેવી, ન કરતા કાંઈ અવારતા માંડવી નતા.
કડવા બી થઈ ગયા
સપના લાદે એવું થયું, સપનું માંડવી તારી માંડવીના બીજ ન રહ્યા, કામ ભીંજાઈ ત્યાંથી કરવા લાગે થોડી તો.
તાર. હા હા હા, જોતા આપણી નકર એટલી માંડવી રાખીએ ને આ એ એટલી માંડવી કઈ થાય તોય પણ કઈ રાખ્યા જેવું નહીં, ખાધા જેવું નહીં.
હા હા, ખાધા જેવી નહીં રહે. એ તો બિયારણ લેવી હોય એમાંથી રાખી લઈ ને બીજું કામ
હા
ખાવી તો જોઈએ આખું વરસ હોય.
તા
યાકમાં આપણે ત્યાં નાખવા હોય બી ફોલે, માંડવી પાક કરીએ.
હા, હું તો બીચ રા તારી મારે તા બીન ગર ને વ્રત.
હા, કોઈ પર વરત રીએ તારો એ ખાવા થાય હોય તો હે કે
હા
એવું છે.
હા, એમાં ઠરવા દેવા પછી.
હા, પછી આજ યાક વઘાર નાખા.
હા
પછી તો તમારે ડિટોક્સનો સામાન આવી ડિટોક્સ ભાણવા જ મોકલ્યો હોય લેવા.
હા
આ ન જડે પછી કે ભાણવાથી લેવા જાઉં તો લઈ બધું.
હા
વજન ઉતારવો હોય તો બધું
હમ
સિનિયર હોય કે એ કરવું પડે.
હા, ઘણો ફેર આથી ને હાવ અહીં તમે વિડિયા બનાવી હાવ એલો થયો.
હા, શરદી ઓલી થાય ને
શરબી, શરબી ગરાઈ જાય.
એટલે ઉતરે જાય ગયો થોડોક તો કાંઈ હશે.
હા
પગું હા મીટે જાય થોડા થોડા જે દુખે.
હા, થોડાક ઉતરે જાય.
હા, કોઈને ઉતારવો હોય તો કીજો.
હા
ખાતા પીતા એ બધું ખાવાનું હેલ્ધી જ વસ્તુ હોય.
હા
કઈ ઓલી ન હોય કે આપણે હા ઓલું જ ખાવાનું, હેલ્ધી વસ્તુ ખાઈને. અમુક જીમમાં જાય ને એ બધે મહેનત કરે કરે ને ઉતારે ને આમાં તો ખાતા પીતા વજન ઉતારવાનું.
હા
વજન ઉતારે પછી બીજા ઘણા બધા હોય, ડાયાબિટીસ છે, ગોઠણના દુખાવા, પછી બીપી, એસિડિટી, ગેસ થતો હોય તો, થાઇરોઇડ હુકો લીલો,
બીપી, હા
પછી છોકરાની કંઈ હોય તકલીફ નાનપણથી તો એમાંય સારું ઘણું બધું રાહત થાય. ઘણા એવા અહીંયા હે પ્રતાપને પેલા કે એ હોય બિચારા કહે કે અમારે હાવ સારું ન થાય તો કંઈ નહીં, પણ થોડોક ફાયદો થાય તો અમારે કરવું એ.
હા તો હા
એવાય બધી ઘણાય કરે.
હા, ફેર ઘણોય પડે.
હા, સ્નાયુનો દુખાવો ને ઘણો અટાણે તો બીમારી હોય, બાયુની વધારે હોય, માથું દુખતું હોય, સ્નાયુના ખંભા ને હાથું દુખતા હોય, તો એમ બધાયમાં રાહત થાય.
હા, માથું દુખતું. હા હા હા
અમારે તો હા મણી તો ઠીક, પણ બીજા ઘણા અનુભવ હે કે હારા થયા અહીંયા બધા વિડિયા જોવે જોવે ને ઘણા લઈ જાય બિચારા, કે ઘણા એની વજન ઘટે ગા, પછી આમ દુઃખ દર્દ હોય એ જતા રહ્યા.
હા હા,
કોઈ લેવું હોય, વજન ઘટાડવું હોય કે દુઃખ આરા કરવા હોય તો ફોન કરજો. નંબર તો હોય એના વિડીયામાં, નકર ઘણાયમાં હે નંબર તા વિડીયા જોવે એટલે ખબર પડે જાય કે આ નંબર હે ઈ.
ઘણાય મૂકેલ હે. હા, તો આપણે અહીંયા ભૂકો કરવાનો હાલે. બીમાંથી ખોતરી ઉખેડી લીધી ને મિક્સરમાં ભૂકો કરી નાખવાનો. હાવ ઝીણો નહીં પણ થોડોક ઓલો રાખવાનો હે, તો મજા આવે ખાવાની. થઈ ગયો ભૂકો બધોય.
બધા થઈ ગયું ને, બકડીયું ખાલી થઈ ગયું ને.
હા હા હા, બકડીયું થયું ખાલી. પછી એક એવું ગરનો પાક મૂકે અને બની જાય માંડવી પાક. જવા હળદર હે, પીરી હળદર, આ આદુ હે, બે ભેગા હે. મારે ગર પીરો હે ને, ગર હા, હાવ ધોરો પીરો ને હાવ ધોરો.
હા, ધોરો હે.
હા, તે લાડવાનો કલર અયલો થાય ને આનો હાવ કલર અયલો થયો. પકડા એક સાઈડ થી ઓલેથી ભેરવાઈ જાય ને.
થઈ એ તો ફેરવાઈ ગયું.
આ કાં ઓલું શીકણ હોય ને તે બધું બને ગયો માંડવી પાક.
અને પાડે લે.